એટલે છીએ પાટડી છીએ, તો શક્તિમાં જવાનું છે. ઝાલાના કુળની દેવી માં શક્તિએ દર્શન કરવા જવાનું છે. આ બધા ચા પી લઈને એટલે નીકળીએ. આની ચા પીઓ તમે? હાની ચા? દૂધની ચા, ગોળની ચા, બરોબર.
ગોરની ચા.
હું તમને ચા પાર્લર ગોળની ચા પીવા બેઠા રે. જુઓ,
મજા આવે સરપંચ.
ઓઠા ઓઠા હંતોઈશું, ઓઠો લીહી રે, બરોબર. ચા બા પી લઈએ રે, પછી નીકળીએ. તો તમે લાગે એવું મોડું થાય. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા મીની પોઇચા. જોઈ લો ખાલી, બધું સિલ્વર સિલ્વર છે, ગોલ્ડ ગોલ્ડ સિલ્વર છો, ગોલ્ડ ગોલ્ડ છે. બાકી જુઓ, હાથી બાથી મેલ્યા છે પહેલાં આપણા સ્વાગત માટે, અને બધા શંખનાદ સાથે, પીપળો સાથે આપણું સ્વાગત કરી દીધું છે, એક નંબર. અને ગેટમાં એન્ટ્રી લઈ લીધી છે બાપુએ, કરણસિંહ ઝાલાએ, બરોબર. મેં તમને લાગે એવું, જો પેલો તો પોણી નહોતું, પણ આમાં તો પોણી હઈ યાર. ઘરે બધા પોણી ચાલુ રાખ્યું, પોણી પોણી કોમ ચાલુ છે. ગેટ એક નંબર. બાકી આ બધા શંખનાથથી આપણું સ્વાગત કર્યું છે. આ સ્વામિનારાયણ છે, સમર્પણ ગુરુકુલ પંચ મહારાજ, બરોબર. તો જો તમને બતાવીએ, આટલાથી એક નંબર નજારો દેખાય છે. તડકાના લીધે તમને લાગતું છે થોડું ઘણું પેલું એવું, પણ મીની પોઇચા તમને બ્લોગ આખો 4 કે 5 મિનિટનો બનાવી દઈએ તો એક દિવસનો બ્લોગ આવ્યો થઈ જાય. જુઓ, બાકી આ નજારો એક નંબર છે. બધા આગળ નીકળી પડ્યા છે, આપણે પાછળ પાછળ જઈએ છીએ. જુઓ આપણે આ બધા, અને આ સ્વામિનારાયણ, બરોબર. નીલકંઠ પ્રસાદ ગુજરાત થાળી બરતું મળે છે, બરોબર. પણ બધું લિમિટમાં હશે બધું. હા, જુઓ ખાલી ડિઝાઇન બિઝાઇન પાડી છે. હા, ભોલેનાથ, હર હર મહાદેવ. પાછળ આવી રહ્યા હતા, મેં તમને જોયા જ નતા. મને લાગે એવું ચાર્જિંગ હા નહીં, બ્લોગ બનાવવાના થયા.
એડજસ્ટ કરું તાર શીખવું પડે.
એડજસ્ટ કરવું પડશે મારે. જોરદાર રમકડો બમકડો મળે હોય કે બરોબર. દુકાન આપણે ભાડા લેવાની છે ટૂંક સમયમાં, તો હોય ધંધો નાખવાનો અમારે. તો વિચાર એવું કરે છે, તુવેર ટોઠાનું બંધ કર્યું છે, પછી હોય ધંધો અમારે નાખવાનો હ. આ બાજુ જોઈ લ્યો, હોય વરસાદ પાણી બાણી બધું ઓકે હ. અમારા બિલોદરાના ભાઈઓ હોય આવીને બે છે. જય માતાજી મિત્ર, જય માતાજી. આ બિલોદરા હતા, પેલા ચોટીલા મળ્યા હતા, પા પોઈચા તો શક્તિમાં જઈને અમારે જતા જવાનું, બરોબર.
જો મંદિર, આ રહ્યું હોનાનું મંદિર હ, તો થોડું થોડું લઈ જવું હોય તો લઈ શકો તમે. તો કે મોંઘા ભાવનું હતા, હોનું થઈ ગયું છે, તો તમે હોનું ઘેર લઈ જઈ શકો, બરોબર. પેલા ઓમ જ્યાં બાથરૂમ જ્યાં છે તો બાથરૂમ જવું હોય તમે જઈ શકો, બરોબર. તો આટલાથી બ્લોગ તમે આટલા પૂરો કરીને આટલાથી ફેરથી ચાલુ કરીશું. બાથરૂમ જઈને આવીએ. ભાઈ મિસસ્ટેન્ડિંગ થઈ હતી, બાથરૂમ નહોતા જતા. અરે બધા રસ્તા, આ રસ્તો હોય બરોબર, તો અથઈને પાછળ જવાતું છે કોક, બરોબર. તો આગળ બધા બંકાવ જશે ને આપણે પાછળ પાછળ જઈએ છીએ. મારે ભાઈ બ્લોગ બનાવવા મહેનત લાગે છે, બ્લોગ જોવાનો રાખો. મેં બ્લોગ બનાવ્યો, મારું મન જોણે છે, બરોબર, તમારા માટે સ્પેશિયલ, બરોબર. અને આવો ને આવો તમે જોરદાર સપોર્ટ કરશો ને તો અંતે મસ્તી મસ્તી મંદિરે જઈને બ્લોગ બનાવે. હું કેવું લખું, બરોબર. લખો ઠંગો બતાવી દીધો હ, પણ એક નંબર. આ તડકાના લીધે તમને લાગતું છે પણ આ હોનું છે બધું, બરોબર. અહીંથી ઉખાડી ઉખાડી લઈ શકો. જો બાકી કટિંગ કરે આ ભાઈ, પૈસા વસૂલ, એક નંબર. સ્ટેન્ડ બેન્ડ લગાવી દીધું હ. જોવા ઉપરથી જવાનું હ આ રહ્યું. અને આ પોઈચાનું મંદિર છે, અંદર છે ભગવાન બે હારે, હા ભગવાન છે, સ્વામિનારાયણ મંદિર છે ભાઈ, બરોબર. તો આ તો ડુંગળી લસણ ખવાતું નહીં હોય અને આપણે ડુંગળી લસણ વગર ચાલતું નહીં, બરોબર. પાછળ સોસાયટી આવેલી છે, ઓમ નમઃ શિવાય, નીલકંઠ પાર્ક. જુઓ ખાલી.
બપોરે લસણ ડુંગળી ખાઈ ગયો.
બીજું લીધું
અરે અરે અરે,
નતું ખાવાનું પણ ખાઈ ગયો.
ખાઈ ગયો, આવું થાય.
એ અલગ લાગે આ વખત.
ખાલી યાદ આવે તો
એ આખું અલગ.
નતું ખાવાનું ચમ
ફોટો પણ ગાડીમાં પડ્યો.
સમજી ગયો હું, કહેવાની જરૂર નહીં, બરોબર. ઈવન મહારાજ બહારાજની બાધા છે તો ચિરાગ નીતિન ચાલા દેખોય જરા બ્લોગ બનાવું છું, બરોબર.
બહુ ભયંકર. મને નહીં ખબર.
હા
આમ જો ખાલી.
તમારે લાગે લુગરું હગું નતું. અને નીતિનજી આ બધું હોનું હોય, થોડું થોડું ઉખાડી લેજો, બરોબર. તો ઘેર લઈ જઈ શકો તમે સિલ્વર. આલા સિક્યુરિટીમાં હું અને પેલા કાકા કોક ડિસ્કસ કરી રહ્યા છે, તો ઈવન પાર્કમાં જવાની ના પાડી રહ્યા, બરોબર. તો હારા લોકો જ આવું નથી ને
મને નહીં ખબર, હું જઈને જોઉં તાને.
ભાઈ, આગે જતા મના હે, બરોબર. કાકાને કેવું એમ થાય છે કે આગળ જવાનો રસ્તો બંધ, બરોબર. શું કેવું કાકા, નો એન્ટ્રી ને તો અમારે જવાનું છો થઈ
તમારે ત્યાં ટિકિટ લઈને પછી જ એન્ટ્રી કરશે ત્યાં.
એવું મફત નહીં?
થોભલો જ નીકળી જાય એવું હતું.
ઓકે ભાઈ, મફતમાં નહીં મળતું.
બસ.
જય માતાજી.
જય માતાજી. બધા જુઓ,
જય માતાજી મિત્રો, અમારો લોચો થઈ ગયો થોડો.
લોચો થઈ ગયો.
આયા પણ.
બરોબર.
જય માતાજી મિત્રો, બે કોને બે કોને અમે બધા આવી ગયા હતા પાટડી.
બે પગે બે પગે બધા લાઈક કરી દેજો.
ચાલુ કરો.
પાછળ જુઓ ખાલી હલ્લો ચાલે, જુઓ ખાલી એક નંબર હલ્લો ચાલે.
સૈનિક લઈને આવ્યો, સૈના લઈને આવ્યો.
સેના લઈને આવ્યો.
જય માતાજી મિત્રો, બે કોને બે કોને અમે આવી ગયા સ્વામી માના મંદિર.
આવી આયા સ્વામી માના મંદિરે.
એક મિનિટ ઉભા.
બરોબર. તમે ચોકન આયા?
સ્વામી માના મંદિરે.
સ્વામી માના. હં? જુઓ મીનુ બ્લોગ બનાવો રે.
ચોકન આયા તમે ફરવા? ચોકન આયા ફરવા?
સ્વામી માના મંદિરે.
તમે
સ્વામિનારાયણ ભગવાનના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ અમે પાટડી.
જો બ્લોગ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો મારામાં ત્રણ ત્રણ બ્લોગર પડ્યા અને ચોથા બીજા બે ત્રણ બનવાની તૈયારીમાં છે. એ ટૂંક સમયમાં આવી જશે માર્કેટમાં.
બ્લોગર નહીં બનવું.
નહીં બને બ્લોગર?
બ્લોગર મને બ્લોગિંગ કંટાળો આવે.
બ્લોગનો એવન કંટાળો આવે છે. તો
એટલે ઘણા બારી ઠંડી આવી.
તમને લાગે એવું અમારામાં બધા થોડા ગોડ ગોડ હરીવાળા માણસો છે. જુઓ.
ઓદરા એ.
ફોન ફોટો ફોટો પાડી આલો. ચલો જો ફેરથી બતાવતો નહીં એવો.
અડધો અડધો વાગે.
આપણે આટલો સ્ટોપ નતો કર્યો, આગળથી ચાલુ કરી દો. ગેંડા સ્વામી દેખો, આવો તો આ ગેડા પર બેહવાની છૂટ છે તમને. એક નહીં, બે બે ગેડા છે. આ સીફર છે, આ બાર ટિકિટ લેવાની છે. જય. આ ભોજન ગૃહ છે. બરોબર. આનો ધ્વજ કેવો હોય, એક નંબર, એક નંબર ધ્વજ છે આપણો. હે ને જો અરે હું કરું કોઈ ખબર પડતી નહીં. ગણપતિ બાપ્પા મોરિયા. પેલ બાજકું ન બતાવીએ તમને, બરોબર. બાઈકન બૂટ બૂટ કાઢીને પસંદ જવાનું હોય, બરોબર. હા, જો આપણું પીપળું વગાડીને સ્વાગત કરીશું. અને આપણે આ હાથીની સૂંઢ છે, બેહવાની મનાઈ છે, પણ પકડી તો હકો તમે, બરોબર. જોઈ લો ખાલી, બરોબર. અને આપણે એક વખત ઘંટ વગાડી આવીએ. હા, આ બાજુ જો કેવું ચાલે બધું, બરોબર. વાગ્યો ને પછી એવડો મોટો ઘંટ છે તો વગાડે. બાકી જો બાકી અરે ફોટો શૂટિંગ ચાલુ થઈ જશે એવું થયું. મારા ફોટા પાડવા પડશે હો. બેટરી લો, બેટરી લો તો ફોટો શૂટ કરવો પડશે. મારા 30% છે. હેલો ગાઈસ,
અમારી સાથે સાથે તમે ઉપર ઉપર આવો.
હા, તો તમને બતાવીએ કે કેવું છે.
લોકેશન જે છે ફુવારા ચાલુ છે આ બાજુ.
પણ વાયકણ પાણીની કમી નહીં. મેં તમને આગળની જગ્યા બતાવી હતી ને એ હા, એવું સિસ્ટમથી હેડાય, સિસ્ટમથી હેડે માર ભાઈ, બગાડ નહીં થતું તો બરોબર.
એટલે અંદર ને અંદર જ પર પાણી પણ બનાવી એ રીતે જ છે. બધું પાણીનો બગાડ નહીં થતો. અંદર અંદર આવે ને અંદરથી પાછું આવે.
પણ તમે જો આ માછલીના મોઢામાં પાણી નીકળે એટલે કોઈ નવાઈ લાગે. શું કેવું?
અરે હવે
જો કે તમને લાગે એવું. અને અરે બહાર છે પેલા હું કેવું, અરે બહાર છે નીકળશી. હા, રસ્તો તો હે નહીં.
નહીં ને
આ બાજુ ફોટો શૂટિંગ એવું ચાલે મારે ભાઈ. અને શરણાઈ વગાડે છે. અરે પેલા શંખ વગાડે છે, પેલા શરણાઈ વગાડે છે, પેલા શંખ વગાડે છે. તો દરેકમાં એક એક ભગવાન છે. બતાવીએ, ફોટોશૂટ ચાલુ હો. જોઈ લે બંકાઓ આયા આપણા. હેલો ગાઈસ, એક નંબર. બરોબર, પેલા ઉપર ફરી આવીએ પછી નેચે જઈએ. પણ આમાં નાહવાની ઈચ્છા તમે નહીં શકો નાહવામાં ભાઈ, કે પાણી એક નંબર ચોખ્ખું છે. તો ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું બધું. જુઓ, આ રહ્યું હોનાનું હોય એક નંબર. શું કેવું, આ રહ્યું હોનાનું નહીં હોય? હોનાનું ગોલ્ડન ટેમ્પલ અમારે ભાઈ અંદર. હા, જો એક નંબર વ્યૂ આવે લખું કેવું. હા,
રામ એ રાધા કૃષ્ણનું સ્વામિનારાયણ બાજુ
તો બતાવી દઈએ યાર, બધું બતાવી દઈએ.
તો આપણામાં
તે આપણામાં જાવ ને, ચલો તા બતાવી દઈએ તમને. આ જુઓ ખાલી, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય નારાયણ દેવ, રાધા કૃષ્ણ દેવ. હા, કેવું દર્શન કરી લે બધાએ? કમ્પ્લીટ દેખાય, નજીકથી કમ્પ્લીટ દેખાય. મારા બધું હોય ને બ્રાઇટને પંખો
પંખો તો ખાલી આ બાજુ આ પંખો તો ખાલી
ભલે મને પોખ્યો બહુ યાર, તમને લાગે એવું.
હેલિકોપ્ટરનો પક્ષ
મોન મારે ખરો ભેસન તબેલામાં લગાવ્યો. ચાલો, સ્વામિનારાયણ મંદિર. પણ સાફ સફાઈની બહુ ચીવટ રાખવામાં આવો માં ભાઈ. જો ખાલી અંદર સાફ સફાઈ કમ્પ્લીટ થાય. હા જુઓ, હું લખ્યું સંકલ્પ પ્રસ્થિત. હા, જય સિયારામ, જય સિયારામ. હા જો પછી લાગે જો ને ભગત થઈ ગયા. હે તાત્કાલિક અરે ભગત થઈ છે. સીતારામજી, લક્ષ્મણ દેવજી. જો ચાલુ ચાલુ રાખો તમે તાર.
આ લખુજી કોક વિચારમાં પડી ગયા છે.
લખુજી કોક વિચારમાં પડી જાય.
એને કોક લાગે દાળમાં કાળું.
કહી દેવા મનમાં ના કહી દઉં, કહી દો, કહી દો. પેલી જગ્યા ખાલી હોય ને બે
આવું થાય.
પેલી બાજુ ખાલી, પેલી બાજુ ખાલી.
યાર, એક આદા એટલે એમાં જગ્યા
પેલ બાજુ ખાલી થઈ ગયા
એ જગ્યા જોતો
મારે તેમ આવું કારું કારું થઈ ગયું.
એ બે એવું હોય ને.
હાલે 4 મિનિટનો બ્લોક થયો એટલે.
હવ
મારે વિચાર કરવા
હા,
ના ના, કશું ના, આમ દબાય એટલે ચાલુ થઈ જાય.
નહીં દેતા તમે શું કેવું?
પેલું બેટરી લો ને તારે એટલા માટે.
ઓહો, આમ તો બેટરી લો એટલે મારે આવું થઈ ગયું છે, બરોબર? તો થોડું ચાલે મારે ભાઈ, બ્લોગ આગળ બનશે ને એવું લાગે. જોઈ લો કાલે. અરે પાછા હેડે આટલા ફોટા પાડવાના ચાલુ થઈ ગયું છે.
સદગુરુ ગીતાનંદ.
પોઈચા આવો આ બાજુ તો ફોટોશૂટ માટે બેસ્ટ જગ્યા, હું કેવું?
ના ના, તમારી વાત સાચી હતી.
તો પબ્લિક ફોટોશૂટ કરવા જ આવે છે. જો અમારા આ મારામાં બે ત્રણ ભાઈ બંધો ને એટલે ફોટોશૂટ કરવા નીકળ્યું તો ફોટોશૂટ જ ચાલે. બાબલા ફોટોશૂટ કરીને પેલા જોઈને જઈએ આપણે, બરોબર? ચમ કહું આપણે હા ને હા બ્લોગ 5 મિનિટનો તો આ જ થઈ ગયો યાર, બરોબર? 5-6 મિનિટનો વધારે થઈ ગયું છે યાર. 20થી 25 મિનિટનો બ્લોગ થશે યાર, બરોબર? આવે છે, લે આવશે મહારાજ. બાજુ જુઓ, એક નંબર લોકેશન. હા, અલ્યા મારા ભગવાન આયા ભાઈ, જય સિયારામ. વ્યૂ જુઓ ખાલી, આમાં પાણી નહીં ના આવડી મેલી હું અને ખાલી પાણી નહીં ને તરવાની મજા તો આવે સારું. ના આવડી લઈને શું કેવું, તમે આવો તો ફોટોશૂટ માટે બેસ્ટ જગ્યામાં ભાઈ. લગ્નનું પ્રી વેડિંગ કરાવો તો કરાવી શકાય ભાઈ, જગ્યા એક નંબર છે. અને આ આનો લુક છે એવો ખબર હે કે પેલા ઇન્દ્રદેવ સ્વર્ગમાં રહેતા હતા ને એ રીતનો આનો લુક બનાવેલો હોય. કેમ કે જુઓ ગંધર્વો ને બંધર્વો બધું મેલેલું હોય કે બરોબર, ગરુડ ને ગંધર્વ ને બધા મૂક્યા. જો બખારા ચાલુ કરી દીધા હોય,
બગડે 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 બગડે.
બરોબર. મને નીતિને એવું લાગે કે આનો જ બ્લોગ મારે 20 મિનિટનો થઈ જશે.
હા, હું એમ તો હું તને કીધું હતું કે અરે બ્લોગ આખો તો મોટો નહીં થઈ જાય.
ઓહો, મોટો બ્લોગ થઈ જવાનો એવું લાગે. આ બધા ગંધર્વો આ ચી રીતની સિસ્ટમ બરોબર, આરે સિસ્ટમ ચી રીતની ખબર હે કે ઇન્દ્રનું રાજ્ય હતું ને, જે ઇન્દ્રાસ્ત કે કહેવાય, એ રીતની આની સિસ્ટમ હ કે જે ફરતા મેલ્યા ને એ ગંધર્વો ટાઈપના છે. ગંધર્વો કે આ મતલબ આ સિરિયસલી તમે આ રામાયણ મહાભારત જોયેલું છે ને, એમાં ઇન્દ્રાસ્ત આ રીતનું હતું કે જો ગંધર્વો રહેતા.
હું વાત કરું તું હાલ શું કીધું, મને ખબર જ નથી.
હા કીધું આ નથી મારી મજા લી. ગણપતિ બાપ્પા,
ના બરોબર.
ગણપતિ બાપ્પા મોરિયા. પાછળ કોઈ આવતું નહીં, બે જ આગળ જ્યાં છીએ. શું કેવું,
ફોટો ફોટો પડાયો ને.
અંદર નેચા જઈને ફોટો પાડીએ, પેલ બાજુ જઈને કોઈ દેખાતું નહીં એટલે એવું કેવું, પેલ બાજુ જઈને ફોટો પાડીએ, બરોબર.
હેડો ફેર બાજુ.
આ બાજુ બધી જગ્યાઓ જ છે. જો
હવે તમે એક વસ્તુ જોઈ, ફટફટ સાફ સફાઈ
મેં સાફ સફાઈનું કીધું ને મારા ભાઈ, સાફ સફાઈનું કીધું કે હવે સાફ સફાઈની ચીવટ બહુ રાખવામાં આવે મારા ભાઈ. જુઓ ખાલી સફાઈ ચાલુ છે.
ચોખ્ખાઈ જો ખાલી બધી સાઈડ.
હા આપણે હેડ દે ને એ પ્રમાણે પેલો ભાઈ ફટાફટ સાફ કરી દે.
ઓહો, રાજા આવે છે,
જુઓ
રાજ્યના રાજા આવે છે.
પ્રજા તમારી પ્રજા તો
પ્રજાએ રાજા રજવાડો લઈ લીધો.
પ્રજા તો ઉઠાઈ લીધો.
પ્રજાએ અમારો રાજા રજવાડો લઈ લીધો અને પ્રજા અત્યારે રાજ કરે અને આ રાજા એ કોમ કરી પ્રજાની.
લઈ લીધો. સારું થાય.
પ્રજા રાજા મારે એવું થાય.
અરે લખુબા, લખુબા, પેલી જગ્યા ખાલી હે, પેલી જગ્યા ખાલી હે કે થોકી યાર, આટલા ફરવા દો.
આ પ્રજાની રાજા કોમ કરી અમારે.
ફરવાથી કરતા.
ઓલે પેલી બે મૂર્તિઓની જગ્યા ખાલી તો બે બે એક તમે.
મહારાજને વાત કરતા મંદર મને બિહારો સ્થાપિત કરો.
હે, ચાલ.
લ્યો.
હું આમ બે હાર દે, પેલી બે જગ્યા ખાલી, મૂર્તિઓ નહીં કે.
હા, એમને જઈને એમને એવું.
હા, નેચર બધું નેચર જ છે
જેને જગ્યાઓ ખાસી વધારે ખાલી, આપણે બે બે યાર દઈએ અમારે.
હા,
જોવાનું જ છે હોય તો બધું
કેવલા નીતિને?
હા,
લાગે.
હા, વન બે હાર દઈએ.
ના રે, અરે
બે જો બે જણા જગ્યા ખાલી છે.
બે જ ખાલી તૈન.
હેડો
પહોંચી લે.
અરે બધી ખાલી છે બાજુ બધી.
હેડો, બધા જે બધા બેસો તમે તાર. આમાં એકલો હું પહેરેલો, આ બધા ઓઢોને બે હાર દઉં.
અરે ઓન ખાસે પડાથી નવરા નહીં ને એટલે નવરા મોકલે ટ્રેક્ટરમાં ભરી ભરી.
શું કેવું? બરોબર.
બરોબર, તમને બાજુ બોલાવીએ. આ બોર લઈ ગયો.
બીજું હોય છે
જ્યાં ને જ્યાં ને હેડો હેડો, જેનું હોય એનું એ તો ઓળખાઈ છે નેચે જઈને.
પણ એમાં ઓળખાતા નહીં.
ચલો તારા છીએ ભગવાન જઈને જોઈ લઈએ, બરોબર? મંદિર જોઈ લે, એક નંબર બાકી. અરે બધા જવાન ના પાડે, પણ હું દર્શન કરવા જવાનું, બરોબર? આપણે દર્શન કરવા જવાના એટલે જવાના. શું કેવું તમને લાગે? શું કેવું નીતિનસિંહ તમારે? શું કેવું?
શું કેવું?
શું કેવું તમારે? દર્શન કરવા જવાનું એટલે જવાનું,
જવા આપણામાં આવું તો જવા.
જવાનું. તાર
રાતનો હાથ પકડજો પાયલ.
બાલ ઘનશ્યામ શું ભાઈ, એટલે આપણા કૃષ્ણનું એક રૂપ જ કહેવાય બાલ ઘનશ્યામ. જોઈ લે, તમે બતાવવાનું. બાકી હોના જેવું ઘડ્યું છે, મને એવું લાગે છે. હું ગોળ ફેરવી નાખવું હતું જો ખાલી. ઓય છોટું, ઓય હા માર છે. હાય, 50 મિનિટનો બ્લોક કરી દઉં. એ ભગવાનનું મૂર્તિ હે, પાછળ પાછળ ના બે પાપ લાગે. પાછળ મૂર્તિ હે ભગવાનની, ના બે તાન પાપ જ લાગે પાછળ કરી. હા હા, જુઓ કરીને પાછળ બાગીચે બગીચે હોય અમારે જે નેચે જવાનું હોય, બરોબર?
અહીંયા કોઈ થૂકવું નહીં, ગંદકી કરવી નહીં, સ્વચ્છતા જાળવી.
પણ 50 મિનિટનો બ્લોગ કરું તો પબ્લિક મારો બ્લોગ જ ના જુઓ. જોવા વાળા જોવું મારે તમને લાગે નહીં, બરોબર? ચલો પેલા ઉભા રહ્યા, કોઈ ડિસ્કસ કરું. એ રહ્યા વિચારે કે કાયમ કે કોનું બી હારવા.
મતલબ ફોટો ફોટો પાડીએ છીએ એકાદ બનાવી દઈએ, બનાવી દઈએ.
અમે દર્શન કરીને આવીએ.
જો ખાલી શોર્ટ વીડિયો થોટ આવ્યો જોરદાર, થોટ વીડિયો આવ્યો જોરદાર આવ્યો ને, બનાવી દેતા.
એટલે તમે તો કેમેરામેન યાર, મને
ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. આ રસ્તા આવ્યા હતા, આવા રસ્તાની અચર, બરોબર? આપ સ્વામિનારાયણના મોનને પણ ડુંગળી લહણ પહેલા ખાઈએ.
લો, મને લહણ યાર મોનને દિલથી મોનને માં ભાઈ, પણ લહણ ડુંગળી ના સોરાય આપણા તો અમારે ખાવું જરૂરી હોય. શું કેવું?
સાચી.
દર્શન કરીએ વાત સાચી, પણ લહણ ડુંગળી ના છૂટા મારે. જુઓ તમે જોઈ લો ખાલી બે આ ચક્ર બક્ર પેલા જૂના જૂના પિક્ચર સિરિયલો આવતી ને એમાં આ બધું ના આવતું આવું.
સીધો એકડે હાથ જોડ લેવા.
શું કેવું લે, રામાયણ મહાભારત ઇન્દ્રસ ને મિન્દ્રસ આવું ના આવતું બધું યાર. તો એવું બનાવ્યું બાકી એક નંબર. જો લાગા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, બરોબર. ફોટોશૂટ ચાલુ જો.
એટલે એવું તો ફોટો જ નહીં આવતો.
પેલા ચોક જોયેલો લાગે પણ યાદ નહીં આવતું.
આટલા આવી જાવ, આટલા આટલો મારો.
નીતિશ ચેવું ચેવું કર્યું ખબર પડી તમને? લાગ્યું પેલા જોયેલો લાગ્યું ચોક મેં
બ્લોગ ચાલુ કર.
કર્યો ચાલુ, એન્ડ થઈ ગયો છે હવે બ્લોગ.
શૂટિંગ ચાલુ છે.
આનો ફોટો કોણ પાડે ત્યારે ઉભા થઈ ગયા હવે. આ બાદ ફોટો શૂટ ચાલે અને પોજ આલીને ઉભા.
પેલું લખવું હતું.
ફોટો પાડા ક્યાં ફોટો પાડા?
પોજ આલીને ઉભો રહ્યો ખાલી.
ચલો તાન બાય બાય કરી દઈએ. રાતનું એટમોસ્ફિયર એક નંબર. આ ઝાડનું તમને બતાવી નતું, ઉપર ચડીને બતાવી દઉં. જો જો અમારે પોણી તો સજ તો કે પોણી ચાલુ જ હોય અને થોડું થોડું પોણી આવે તો પણ માટલા પોણી થઈ રહ્યું છે. શું કેવું તમારે? માટલામાં પોણું થઈ ગયું છે ને તે પોણી થોડું થોડું આવે કે પડી ગયું છે. જુઓ. હા નીકળીએ, ચલો જવાન કીધું તો નીકળીએ, બરોબર. નીતિનજી તારીફ કરે એટલે મારી સાથી બે ચાર ગણી ચોરી થઈ જાય. અને કેવલું જો ખાલી શું કરે, કેવલું કરે ખાલી, મને નહીં ખબર પડતી. દેવો કે દેવ મહાદેવ, આજ મૂર્તિ, આજ પોઝિશન, આજ વસ્તુ ઉજ્જૈનમાં હ. અમે ઉજ્જૈન જતા ને, ઉજ્જૈન તો એટલા બધા મહાદેવના તાંડવ કરતા નૃત્ય કરતા આવતી પ્રતિમા બનાવેલા ને કે મસ્ત ને એકદમ, અને તમારું દિલ ખુશ થઈ જાય. જો ઉજ્જૈન જવાનું થશે, બ્લોગ બનાવવાનું થશે તો હું ચોક્કસ બતાવીશ તમને. અત્યારે હાલ આ મહાદેવનો દર્શન કરી લો માર ભાઈ. હર હર મહાદેવ. પાછળ વાતાવરણ એ સેટ થાય છે મહાદેવને, બરોબર. દેવો કે દેવ, હર હર મહાદેવ. નજીકથી લઈ લો જો. ચલો તાન અહીંયા અલવિદા કહીએ. હર હર મહાદેવ, જય માતાજી. આપણા બ્લોગનો એન્ડ જુઓ, નીતિનસિંહ વાટ જોઈ રહ્યા છે. ચલો તાન જઈએ.